આજથી થોડાક દિવસ પહેલાં અમદાવાદના કારંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઇટાલિયન બેકરી પાસે ધંધાકીય અદાવતમાં બે બિલ્ડરો વચ્ચે જે તકરાર થઈ હતી ને વાત ફાયરિંગ સુધી પહોંચી હતી, મામલો ગરમાયો હતો ને આ ઘટનામાં ઝહુરુદ્દીન નાગોરી નામનો જે આરોપી છે તેના દ્વારા બિલ્ડર નાસિર ખાન ઉર્ફે ખન્ના નામના વ્યક્તિ ઉપર ફાયરિંગ કર્યો હતો ને 4થી 5 રાઉન્ડ આ ફાયરિંગ કરવામાં આવતા આ ઘટનામાં બે લોકો, જેમાં નાસિર ખાન અને સાથે જ ઓઝેફ નામનો એક શખ્સ હતો, તેને પણ આ ફાયરિંગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. અને આ ઘટનામાં એક મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં નાસિર ખાન નામના જે ઇજાગ્રસ્ત હતા તેમને અમદાવાદની એસવીપી હોસ્પિટલ ખાતે છેલ્લા 8 દિવસથી સારવાર હેઠળ રાખવામાં આવ્યા હતા અને તેમનું આજે મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાને લઈને અત્યારે મોટી સંખ્યામાં નાસિર ખાન અને તેમના પરિવારજનો છે તે અહીંયા સ્થળ એસવીપી હોસ્પિટલ છે ત્યાં પહોંચી રહ્યા છે અને આ ઘટનાના પગલે આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી રહી છે. સ્થાનિક પોલીસના જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે, તેઓ પણ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે અને આખો જે ઘટનાક્રમ રહ્યો છે, જેમાં ધંધાકીય અદાવતને લઈને આ સમગ્ર વિવાદ થયો હતો ને જોત જોતામાં ફાયરિંગનો મામલો સામે આવ્યો હતો. ahmedabad શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલો છેલ્લા થોડાક સમયથી ઉઠી રહ્યા છે. જે રીતે આ આરોપીઓ બેફામ બન્યા છે, ગુનાહિત પ્રવૃત્તિઓ આચરી રહ્યા છે, ફાયરિંગ જેવી ગંભીર ઘટનાઓને અંજામ આપવામાં આવી રહ્યો છે, તો તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક સવાલો છે તે પોલીસની કામગીરી સામે પણ ઉઠી રહ્યા છે. અને આ વચ્ચે રાત્રે 12 વાગ્યાની આસપાસ જે આખો ઘટનાક્રમ બન્યો, ધંધાકીય અદાવતમાં પૈસાની બાબતે આજે આખો વિવાદ સર્જાયો અને જોત જોતામાં મામલો છે તે હિંસક સ્વરૂપ ધારણ કરે છે અને આ ઘટનામાં ઝહુરુદ્દીન નાગોરી નામનો જે આરોપી છે તેના દ્વારા આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. તેની સામે ગુનો પણ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો અને હાલ આ પીડિત પરિવારો છે તેઓ એસવીપી હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. જે ઝહુરુદ્દીન નાગોરી નામનો શખ્સ છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ પીડિત પરિવારજનો દ્વારા કરવામાં આવી રહી છે. અને અન્ય જે એક શખ્સ, જે વ્યક્તિ રાહદારી છે ત્યાંથી પસાર થઈ રહ્યો હતો, તેને પણ ફાયરિંગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી અને હાલ તે પણ એસવીપી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. એટલે ahmedabad શહેરમાં જે થોડાક દિવસ પહેલાં, એટલે કે 7 દિવસ અગાઉ કારંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઇટાલિયન બેકરી પાસે જે આખો બનાવ સામે આવ્યો, જેમાં હત્યાનો ગુનો કારંજ પોલીસે નોંધ્યો હતો અને તે મામલે મોટા સમાચાર મળ્યા છે. 7 દિવસથી સારવાર હેઠળ રહેલા નાસિર ખાન ઉર્ફે ખન્ના નામના જે પીડિત હતા, જે ઇજાગ્રસ્ત હતા, તેમનું મૃત્યુ નિપજ્યું છે અને હાલ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. હત્યા અંગેનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અને આ ઘટનાના સંદર્ભમાં પોલીસ દ્વારા હવે જે મૃતકના પરિવારજનો છે તેમના નિવેદનો નોંધવામાં આવશે અને આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે માટે ચાર્જશીટ સહિતની જે આગળની કાયદાકીય કાર્યવાહી છે તે કરવામાં આવશે. આ ઘટનાથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.